નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. મિત્રો, આ ચેનલમાં તમને મનગમતી સત્ય ઘટનાઓ, વાર્તાઓ અને જીવનમાં ઉપયોગી બને તેવા વિડીયો જોવા મળશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. અને જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી તમારા સગા સંબંધી મિત્રોમાં શેર કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાલો શરૂઆત કરીએ સત્ય ઘટનાની. ઓગણીસો સત્યાસીની એકત્રીસમી ડિસેમ્બરે વડોદરાની મેડિકલ કોલેજને રામ રામ કર્યા. એમડી પછી સિનિયર રજિસ્ટ્રાર તરીકેની એક વર્ષની કારકિર્દી પણ પૂર્ણ થઈ. ટૂંકમાં ભણતર પૂરું થયું હતું. હવે ઠોસ જિંદગીની કઠણ કેડીઓ પર કદમ માંડવાના હતા. ભાવનગરના એક ટ્રસ્ટ હોસ્પિટલમાં બાળરોગ નિષ્ણાત તરીકેની નિમણૂક મને મળી ગઈ હતી. હું ભાવનગર ત્રીજી જાન્યુઆરી ઓગણીસો અઠ્યાસીના રોજ પહોંચ્યો. ટ્રસ્ટ હોસ્પિટલમાં પૂર્ણ સમયના બાળરોગ નિષ્ણાત તરીકે જોડાયો. પગાર અંગે મુખ્ય ટ્રસ્ટી સાથે બે ચાર દિવસ પછી વાતચીત કરવાનું નક્કી થયું હતું. સાત દિવસ પછી મુખ્ય ટ્રસ્ટી સાથે મિટિંગ થઈ. મને રૂપિયા પચીસો અને ઇન્ડોર ફીસમાંથી અમુક ટકા ઇન્સેન્ટિવ આપવાનું નક્કી કરાયું. મારો આગ્રહ મને પાંચ હજાર રૂપિયા વત્તા ઇન્સેન્ટિવ મળે તેવો હતો. મેં ટ્રસ્ટીશ્રીને મારો પગાર વધારવા માટે આગ્રહ કરી જોયો પણ ટ્રસ્ટનો જ લાભ વિચારતા ટ્રસ્ટીશ્રીએ ટ્રસ્ટને જેનાથી લાભ થઈ શકે તેવા ડૉક્ટર્સને વધારે પૈસા આપવા તૈયાર ન લાગ્યા. અને એ વખતે મારા હાથમાં ક્લાસ વન ઓફિસની બીજી ત્રણ ચાર નોકરી નિમણૂક પત્રો હતા એટલે મને પણ આ નોકરી છોડવી પડે તો જરાય ચિંતા નહોતી. એ જ સમયગાળામાં મને મહુવાની એક હોસ્પિટલમાં નોકરીનો પત્ર પણ મળ્યો એટલે હું છેલ્લા કેટલાય દિવસથી મહુવા જવાનો વિચાર કરતો હતો. મને વારંવાર આ હોસ્પિટલની નોકરી છોડી વધારે પૈસા મેળવવા માટે મહુવા જતા રહેવાની યોજના કરતું હતું, પણ નોકરી બદલવાની જફાઓની વિચાર આવતા જ પાછું પડતું હતું. અને નોકરી બદલવી એટલે બધા લચાઓ ફેરવવા, ઘરની ઘણી સામગ્રી નવેસરથી વસાવવી, નવા વાતાવરણમાં ગોઠવાવું, નવા પાડોશીઓ સાથે સંબંધ બાંધવા, નવા સંબંધો વિકસાવવા, નવેસરથી તમારા કામનું પ્રમાણપત્ર આપવાનું વગેરે વગેરે અનેક માથાકૂટો ઊભી થઈ જાવી. આ બધી ઉપાધિઓ મને અકળાવી હતી, પરંતુ સામે ડબલ પગાર પણ દેખાતો હતો. આટલું ભણ્યા પછી વધારે પૈસા મળતા હોય તો એ શા માટે છોડવા જોઈએ? આ બધા વિચારોના જાળમાં ગૂંચવાતો હું લોઢાવાળા હોસ્પિટલની અગાસીની રેલિંગ પકડીને ઊભો હતો. સાંજના પાંચ વાગી ગયા હતા. અરે વીજળીવાળા સાહેબ, ચાલો બહાર આંટા મારતા આવીએ. હોસ્પિટલમાં મારી બાજુના ક્વાર્ટરમાં રહેતા ડૉક્ટર મહાવીરસિંહ જાડેજાના અવાજે મને ચમકાવી દીધો. કહું છું, કંઈ કામ તો બાકી નથી ને? જો કોઈ દર્દી વેઇટિંગમાં ન હોય તો ચાલો ગામમાં આંટા મારતા આવીએ. અને શું ઊંડા વિચારોમાં ખોવાયા છો? કંઈ સિરિયસ મેટર તો નથી ને? કાન નાક ગળાના નિષ્ણાત સર્જન ડૉક્ટર મહાવીરસિંહ દિલના પણ એકદમ ઉમદા વ્યક્તિ છે. મળતાવડા પણ ખૂબ જ. એમની સાથે વાત કરતા હોઈએ તો એવું જ લાગે કે જાણે દાયકાઓની આપણી કોઈ અતિ પરિચિત વ્યક્તિને મળી રહ્યા છીએ. એમણે અમદાવાદથી એમ એસ કર્યું હતું અને મેં વડોદરાથી એમ ડી. બાકી અમારી બેય એક જ આ હોસ્પિટલમાં પણ લગભગ એક સાથે જ અમે જોડાયા હતા. અમને હોસ્પિટલમાં ઉપરના માળે રૂમ્સ ફાળવવામાં આવી હતી. ડૉક્ટર જાડેજા સાહેબના અવાજથી હું તંદ્રામાંથી બહાર આવી ગયો. ના ના, કંઈ કામ બાકી નથી. આ તો વધારે પગારની નોકરી કરવા મહુવા જતા રહેવું છે કે પછી અહીંયા રહીને આ શહેરમાં કામ કરવું એ બે વિચારોની વચ્ચે અટવાતો હતો. ચાલો, હું પણ કંટાળ્યો છું. ક્યાં જવું છે? મેં બહાર નીકળવાની તૈયારી બતાવતા કહ્યું. રૂપમ ટોકીઝ સુધી જતા આવીએ. મારે થોડીક ખરીદી પણ કરવી છે. બાકી તો નવું શહેર છે તે જોવાઈ પણ જશે. ચાલો ત્યારે, હું તો તૈયાર જ ઊભો છું. મારે મારા બૂટને પોલિશ કરાવવા છે. મેં એમની સાથે દાદરો ઉતરવાનું શરૂ કર્યું. ભાવનગર શહેરમાં રાજાશાહી વખતનું ગંગાદેરી નામનું આરસનું એક સુંદર નાનકડું સ્થાપત્ય રૂપમ ટોકીઝની પાછળના ભાગે આવેલું છે. અત્યારે તો રૂપમ ટોકીઝની જગ્યાએ એક મોટું બહુમાળી મકાન બની રહ્યું છે. આ ગંગાદેરી સ્થાપત્યની આજુબાજુનો વિસ્તાર ગંગાજળિયા મહાદેવના નામ પરથી ગંગાજળિયા તળાવ તરીકે ઓળખાય છે. તળાવના બરાબર વચ્ચેથી મુખ્ય રસ્તા ઉપર પસાર થાય છે. એ રસ્તાની બંને તરફ સરસ મજાની લાડીજડિત ફૂટપાથ છે. આ ફૂટપાથ પર મેં એક મોચી દાદાને બેઠેલા જોયા. હું બૂટ પોલિશ કરવા માટે જ નીકળ્યો હતો. આ દાદાને જોતાં જ હું તેના તરફ વળ્યો. ડૉક્ટર જાડેજા સાહેબે એમની થોડીક ખરીદી પતાવતા મુખ્ય માર્ગ તરફ ગયા. મોચી દાદાની પાસે પહોંચીને હું બે મિનિટ એમની તરફ જોઈને ઊભો રહ્યો. એમને જોતાં જ એમનામાં રસ પડે તેવું અદ્ભુત વ્યક્તિત્વ લાગે. ખડકધજ શરીર, ક્યારે ઓળ્યો હશે એનો અંદાજ ન લગાવી શકાય તેવા એકબીજા સાથે ચોંટી ગયેલા સફેદ વાળ. સેંકડો કરચલીઓથી લીપાયેલો ચહેરો, ફૂટપાથની પાળીઓનો ટેકો લઈને બેઠેલું સાતેક દાયકા જૂનું એ શરીર વીતેલા સમયને હોકલી દ્વારા વારંવાર ધુમાડો બહાર ફેંકી રહ્યું હતું. દાદા, બૂટની પોલિશ કરવાનું શરૂ કરી લેશો? મેં પૂછ્યું. એમણે મારી સામે જોયું. હોકલીનો એક ઊંડો કસ લઈને આંખો ઝીણી કરી મોઢેથી ખેંચેલા ઊંડા શ્વાસની સાથે જાણે કે મને પણ આખો આખો જ આંખો દ્વારા અંદર ઉતારી લીધો પછી કહ્યું.
આઠ આના આમ તો રૂપિયા લઉં છું પણ આજે આઠ આના નવા લાગો છો. આ શહેરમાં? હા દાદા, આ શહેરમાં નવો જ છું. એમની માણસ પારખી જવાની શક્તિને મનોમન દાદ દેતા મેં જવાબ વાળ્યો, પણ જો રોજનો ભાવ એક રૂપિયો હોય તો આ અચાનક આઠ આનાનો મતલબ શો? અહીંના ન હોય એ બધા પાસેથી ઓછા લો છો? અરે ના સાહેબ, એવું કાંઈ નથી. મોટા ભાગના કમાવાનું તો બહારના લોકો પાસેથી જ હોય છે. પણ આ તો આજે મોજમાં છું ને એટલે. ઓતારી મોજમાં હોય એટલે ભાવ ઘટાડો. એવી તો કેવી મોજ હશે આ દાદાની? અરે કરોડપતિ વેપારીઓ પણ ભાવ પહેલાં ડબલ કરીને પછી ખોટો ભાવ ઘટાડો કરવાનું નાટક કરતા હોય છે, જ્યારે અહીંયા તો તળિયાના ભાવમાં પણ અડધો અડધ ઘટાડો કરવાની વાત હતી. મને આ દાદામાં ખૂબ જ રસ પડ્યો. વધારે તો એમની મોજ અંગે જાણવાની તાલાવેલી જાગી. પણ દાદા, એવી તો કેવી મોજમાં છો કે આજે અડધો અડધ ભાવ ઘટાડો કરી નાખ્યો? મેં બૂટ કાઢી એમને આપ્યા અને બાજુની પાળી પર બેસતા પૂછ્યું, અરે બાપા, એની તો વાત જ ન કરો. એમની આંખોમાં મોજ અને સુખની વાદળીઓ જાણે દોડાદોડી કરી રહી હતી. જાણે કોઈ અદ્ભુત તાનમાં હોય તેને એણે આગળ કહ્યું, આજે તો સવારથી પચીસ રૂપિયાનો ધંધો થઈ ગયો છે. રોજ માંડ દસ રૂપિયા જ મળે છે. આજ તો બસ મારા નાથે રેલમછેલમ કરી દીધી છે. આ તો તમે આવ્યા, નકર હું તો ઘરે જવા ઊભો જ થતો હતો. લ્યો કરો વાત, પચીસ રૂપિયા એટલે રેલમછેલમ કહેવાય? ક્યાં હજારો રૂપિયા મળતા હોવા છતાં ઓછા પડતા હોવાનો અહેસાસ કરતો હું અને ક્યાં પચીસ રૂપિયાની રેલમછેલમ ગણતા મોચીદાદા! જિંદગીનું ગણિત કંઈક જુદી રીતથી પણ ગણી શકાય એવું મને હવે સમજાઈ રહ્યું હતું. દાદા, તમે ભાવનગરના જ છો? મારા પૂછવાનો મતલબ છે કે ભાવનગરના જ રહેવાસી છો? મેં પૂછ્યું. ના બાપુ, રહું છું તો બાજુના ગામડે અને મારો દીકરો સવારે ઘરેથી બાપુગાડીમાં આવીએ ત્યારે ભાવનગર અને મહુવા વચ્ચે નેરોગેજ રેલવે ચાલતી, લોકો એને બાપુગાડી તરીકે ઓળખતા. ઈવડો ઈ દરબારગઢ બેંક પાસેથી બેસીને ધંધો કરે અને રેલવે સ્ટેશનથી હું અહીંયા સુધી સાયકલ લઈને આવું અને અહીં ફૂટપાથ પર બેસું. ભાતું લાવીને એટલે પોતપોતાની મેળે નવરાશે ખાઈ લઈએ. સાંજે સાતની ગાડીમાં બાપ દીકરો પાછા જાય. આટલું બોલીને એણે ચલમમાંથી ઊંડો દમ ખેંચવાની કોશિશ કરી. હોંકલી ઠરી ગઈ. દાદાએ જમીન પર ઠપકારી હોંકલી ખાલી કરી. નખથી બળેલી તમાકુ ખોતરીને કાઢી ફરી ભરવાનું શરૂ કર્યું. દાદા, તમે સ્ટેશન સુધી રોજ ચાલતા જાવ? મેં પૂછ્યું. ના બાપા. હું આ સાયકલ પર દરબારગઢ સુધી જાઉં, પછી દરબારગઢના બેંકના દરવાજા પાસે આ સાયકલ મૂકી દઉં. ન્યાથી અમે બાપ દીકરો હાલતા સ્ટેશન વયા જઈએ. મારી નજર દાદાની સાયકલ પર પડી.
ભરચક ચોકમાં તાળું માર્યા વગર મહિનાઓ રાખી મૂકીએ તો પણ કોઈ ન લઈ જાય તેવી સાવ ખખડધજ દાદાના ખરચાઈ જેવી બંને પૈડાના પંખા તેમજ ચેન કવર ગાયબ હતા. બ્રેક એક પણ નહોતી. સીટની જગ્યાએ સીટની આકારનું લાકડું પાટિયું લગાડેલું અને કાટ તો એના અંગે અંગના જાણે શણગાર હતો. તમારો દીકરો કેટલા રૂપિયા કમાય? અટકી પડેલા વાતને દોર મેં ફરીથી સાધ્યો. રોજ મારો દીકરોય દસ રૂપિયા કમાય, દસ હું કમાઉં. એટલું કહી એમણે હોકલી ફરીથી પેટાવી. એક ઊંડો દમ ખેંચીને એણે મારી સામે ઝીણી આંખે જોઈને પૂછ્યું, તમે તો આ શહેરમાં નવા છો, તમે શું કરો છો? નોકરી બદલવાનો વિચાર? એવા શબ્દ મારા હોઠ સુધી આવી ગયા છતાં કહ્યું કે બાળકોનો ડૉક્ટર છું હું. એવો અવાજ મોઢેથી કાઢીને એમણે મારી સામે જોયું. મારી વાત કહ્યા વિના જ જાણી ગયા હોય તેમ ધીમે ધીમે ધુમાડો છોડીને એમણે મારા બૂટને પોલિશ કરવાનું શરૂ રાખ્યું, પણ મારે તેની સાથે વાતચીત શરૂ જ રાખવી હતી એટલે મેં જ પૂછ્યું, તો દાદા, તમે દસ કમાઓ, તમારો દીકરો દસ રૂપિયા કમાય, આ જમાનામાં વીસ રૂપિયામાં પૂરું થાય ખરું? અરે, વધી પડે. બૂટ પર બ્રશ ફેરવતા એમણે કહ્યું. મને ખરેખર નવાઈ લાગતી હતી. મારાથી પૂછાઈ ગયું, એ શું વાત કરો છો દાદા, તાણ ન પડે? વીસ રૂપિયા તો તે કંઈ પૂરું થતું હશે? પછી તકલીફ ન પડે? કંઈ નવી ચીજવસ્તુ વસાવવી હોય કંઈ? દાદાનો આ જવાબથી પ્રશ્ન ખૂબ બેધક લાગ્યો. આ મારા સાહેબ, આ મારો દીકરો છે ને એના ઘરે પણ એક દીકરો છે. અમે ડોહો ડોહી બેય અને ઈ ત્રણ એમ પાંચ જણાનું કુટુંબ છે. પ્રભુની દયાથી આવી સરસ લીલી વાડી છે અને ખાધે પીધે સુખી છું, પછી કઈ ચીજની જરૂર પડે? અને અને માણસને બીજું જોઈએ શું? પોતાના હર્યાફર્યા કુટુંબના અતિ સુખના સાગરને મનની આંખથી માણસની માણી રહ્યો હોય તેવું લાગતું હતું. દાદાના માણસને બીજું જોઈએ શું એ શબ્દ મને બૂટમાં ભરાયેલી કાંકરીની માફક ખૂંચવા લાગ્યા. મારે શું જોઈતું હતું એ પ્રશ્ન મારું મન મને પૂછવા લાગ્યું હતું. વાત કરતી વખતે એની ખોવાઈ જવાની આદત મને કોઈ યોગીની યાદ અપાવતી હતી. લ્યો સાહેબ, આજ તમારી હારે વાતું કરવાની બહુ મજા આવી. મેં નહોતું કીધું કે આજે તો મોજ પડી ગઈ છે? સાચે જ મારા નાથે આજે મોજ કરાવી દીધી. બૂટ અરીસાની માફક ચકચકિત કરી દીધા પછી એણે મારા હાથમાં મૂક્યા. ઉથલપાથલ દાદા, અત્યારે જઈને પછી શું કરશો? મારાથી પૂછાઈ ગયું. એને અટાણે ઘરે જઈને બાપ દીકરો ચા પાણી પીશું. એની બાએ ચા તૈયાર જ રાખી હશે. પછી ખાટલે બેઠો બેઠો હોકલી પીશ અને મારા દીકરાના દીકરાને રમાડીશ અને એક ગાય રાખી છે મારી ઘરવાળી, એને દોઈ લેશે. ન્યા મારો દીકરો ગા સાટુ ચારો લઈ આવશે. દીકરાની વહુ રોટલા ઘડી નાખશે. પછી બધા વાળું પાણી કરીને ઘડીક બેસશું, વાતું કરશું અને એય મજાના સૂઈ જાશું. હું તો ભગવાનને રોજ બે હાથ જોડીને કહું છું કે બહુ સુખ આપ્યું મારા નાથે, હવે મારે કંઈ નથી જોતું, બસ આવી લીલી વાડી સાથે જ લઈ લેજે પ્રભુ. અમીનો ઓડકાર ખાઈ રહ્યો હોય તેમ આકાશ સામે જોઈ એણે છેલ્લું વાક્ય કહ્યું. પછી ઊભા થતાં કહ્યું કે લ્યો હાલો, મારો દીકરો વાટ જોતો હશે. આટલું કહી એમણે પોતાનો સામાન ભરવા માંડ્યો. હું અવાક થઈ ગયો હતો.
બે ચાર મિનિટ શું બોલવું એની સમજણ નહોતી પડતી. હમણાં થોડા વખત પહેલાં જ વાંચેલ એક જૈન મહારાજ સાથેની ચોપડી જેનું શીર્ષક હતું ફિનિશ લાઇન યાદ આવી ગઈ. એમાં અમીરોને એમણે ખૂબ સુંદર સલાહ આપેલી છે કે ધંધામાં, પૈસા પ્રાપ્તિમાં કે ઈચ્છાઓમાં એક ફિનિશ લાઇન, અંતિમ રેખા જરૂરથી રાખવી, નહીતર જિંદગી પૂરી થઈ જશે પણ એ માટેની દોટ પૂરી નહીં થાય. આવી ઊંચી વાત સમજવા માટે પણ ખૂબ તૈયારી કરવી પડતી હોય છે જ્યારે અહીં તો મોચીદાદા જેવા અભણ, અંગૂઠાછાપ માણસે ચોપડીને વગર વાંચ્યે જ જાણે આખેઆખી પચાવી ગયો હતો. મોચીદાદાએ સામાન સાયકલ પર ખડકેલો જોઈ હું તરત વિચારોમાંથી બહાર આવી ગયો. મેં ખિસ્સામાંથી રૂપિયા કાઢીને એમના હાથમાં મૂકી દીધા. દાદા, આજે મને પણ તમારી સાથે વાતો કરવાની ખૂબ જ મજા આવી છે. તમે એક કામ કરો, આખો રૂપિયો રાખી જ લો. ફટ દઈને આઠ આના કાઢી મારા હાથમાં મૂકતા એણે કહ્યું, ના મારા સાહેબ, ના, વધારે લઉં તો અણહકનું કહેવાય. આઠ આના કીધા એટલે આઠ આના જ લેવાના. હવે રૂપિયો લઈ લઉં તો મારા રામ દુભાય. મને રામ રામ કરી સાયકલ દોરીને એમણે ચાલવા માંડ્યું. અમારા છેલ્લા સંવાદો ચાલતા હતા તે વખતે ડૉક્ટર જાડેજા સાહેબ પણ આવી ગયા હતા. મોચીદાદા જતા રહ્યા એમનું નામ પૂછવાનું પણ રહી ગયું. મારા મગજમાં તો એનું નામ હંમેશા એક સુખી મોચી તરીકે કંડાઈ ગયું હતું. એ તો ગયા પણ મારા મનમાં વિચારોનું એક વાવાઝોડું ઊભું કરતા ગયા હતા. રોજના ફક્ત વીસ રૂપિયા કમાતો એ માણસ, આખો દિવસ કાળા તડકામાં બેસીને કામ કરતો એ માણસ એમ કહેતો હતો કે બસ ભગવાન, ખૂબ સુખ આપ્યું તે, હવે બીજું કંઈ નથી જોઈતું મારા નાથ, આનાથી વધારે એક માણસને જોઈતું એ પણ શું? અને એની સામે એક હું હતો કે ઉનાળાનો તડકો જરાય ન સ્પર્શે એવી ઠંડી ચેમ્બરમાં બેસીને હજારો રૂપિયા કમાવા છતાં થોડાક વધારે રૂપિયાની લાલચમાં ભાવનગર શહેર છોડીને મહુવા જવાની ભાંજગડમાં પડ્યો હતો. મારું મન મને પૂછતું હતું કે કદાચ થોડાક વધારે હજારો એ પછી લાખો પણ મળશે તોય આવી આ મોચીદાદા જેવી ખુમારીથી હું કહી શકીશ ખરો કે બસ ભગવાન, બહુ આપ્યું તે, હવે નહીં ખમાય મારા નાથ? મને એ અંગે મારા માટે પૂરી શંકા હતી. મારે તો હજુ બંગલો બનાવવાનો હતો, મોટર લેવી હતી, દુનિયા જોવી હતી, ટીવી, ફ્રીજ, વોશિંગ મશીન વગેરે વિધિ વિધિ સુવિધાઓનો માલિક બનવું હતું. અરે, એમ જ કહોને કે દુનિયાને જેને સુખ સાહેબી નામ આપ્યું છે તેવી દરેક વસ્તુ જોઈતી હતી પણ આજે મારી જ અંદરથી ઊંડેથી કોઈ સવાલ કરતું હતું કે એ જ ધારો કે કાલે આ બધું જ મળી જાય તો પણ આવો આ દાદા જેવો સુખનો અને અમૃતનો ઓટકાર ખાઈ શકીશ ખરો? હું અને ડૉક્ટર જાડેજા સાહેબ ચૂપચાપ સાંજની ભીડને વીંધતા અમારી હોસ્પિટલ તરફ પાછા જઈ રહ્યા હતા. મારું મન રેગિંગ કરતા કોલેજના છોકરાઓની માફક વારંવાર મને સવાલો કરતું હતું કે બોલ, આવો અમૃતનો ઓટકાર તું ખાઈ શકીશ ખરો? અને વારંવાર અંદરથી કોઈ જવાબ આપતું હતું કે નહીં. કદાચ ક્યારેય નહીં. Thank you મિત્રો.